Samna Digitalના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ.
અને હું છું શિવાજી પારસ્કર. આવો નજર રાખીએ આજના મહત્વના સમાચારો પર.
સુરતના પલસાણામાં એટીએસને મોટી સફળતા હાથ લાગી છે. પલસાણાના કારેલી ગામમાં ડ્રગ્સ બનાવતી એક કંપનીને ઝડપી પાડવામાં આવ્યું છે, જ્યાંથી વીસ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે બે લોકોની ધરપકડ કરાઈ છે.
નવસારીના પાણી પુરવઠા વિભાગમાં થયેલા ભ્રષ્ટાચારને લઈને મંત્રી મુકેશ પટેલે આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ મામલે અમે ખાતાકીય તપાસ કરાવી હતી અને તપાસના બાદ સામે આવ્યું હતું કે એક મોટું કૌભાંડ થયું છે. આ સમગ્ર કેસમાં જે કોઈ પણ સામેલ છે તેમને છોડવામાં નહીં આવે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક મંદિરમાંથી સાંજના સમયે ચોરી થવાની ઘટના બની હતી. ચોરે સાંજના સમયે મંદિરમાંથી ચોરી થતા સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. આ ચોર અગાઉ આઠ જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હતો, જેને ગણતરીના કલાકોમાં કાપોદ્રા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે.
સુરતના ડિંડોલીમાં એક સગીર દીકરી સાથે છેડતીનો મામલો સામે આવ્યો છે. એક નરાધમે દીકરીને પોતાની પાસે બોલાવી અને બીભત્સ વિડીયો બતાવ્યા હતા અને શારીરિક અડપલા કર્યા હતા. બાળકીએ માતાને જાણ આપતા તેણીએ પોલીસમાં ફરિયાદ કરી હતી. ફરિયાદને આધારે પોલીસે નરાધમ જગદીશને પકડી પાડ્યો છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં દુષ્કર્મની ઘટના સામે આવી છે. બાળકી મિત્રના ઘરે રમવા ગઈ હતી, તે સમય દરમિયાન મિત્રના દાદાએ તેના પર નજર બગાડી હતી. લિંબાયત પોલીસમાં સમગ્ર ઘટના જતા પોલીસે નરાધમની ધરપકડ કરી લીધી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના ઉત્રાણમાં પાવર હાઉસમાં કામ કરતા પચાસથી વધુ કર્મચારીઓ હડતાળ પર ઉતરી આવ્યા છે. બે મહિનાથી પગાર ન થતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો અને તેમણે કામ ઠપ કરી નાખ્યું હતું. જ્યાં સુધી પગાર ન મળે ત્યાં સુધી કામ પર નહીં ચડવા માટે ચીમકી આપી છે.
સુરતના સચિનના સ્લમબોર્ડ વિસ્તારના મકાનો સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલી કરાવી દેવામાં આવ્યા છે. તેવામાં બે હજારથી વધુ મકાનો ખાલી કરાવી દેતા દસ હજારથી વધુ પરિવારો બેઘર થયા હતા અને તેના કારણે સરકાર પાસે વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી.
સુરતના ઓલપાડ ખાતે આવેલી કાંઠા સુગરના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ઓગણસિત્તેર હજાર ટન જેટલી શેરડી કાંઠા સુગરમાં આપી હોવા છતાં એક પણ ખેડૂતને પૈસો આપવામાં આવ્યો નથી. તેને લઈને ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો અને આ પૈસો તરત મળે તેવી માંગ કરી હતી.
સુરતના માંગરોળના ચિનોરા ગામે દીપડો પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્રણ દિવસ પહેલા ગામમાં દીપડો દેખાતા વન વિભાગ દ્વારા પાંજરો ગોઠવવામાં આવ્યો હતો.
દેશમાં અગ્નિવીર યોજનામાં સામેલ માજી સૈનિકોને દસ ટકા અનામત આપવાની વાત થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકામાં ભરતીમાં માજી સૈનિકોને દસ ટકા અનામત મળે તે માટે મોરચો મહાનગરપાલિકાએ પહોંચ્યો હતો અને તેમણે માંગ કરી હતી કે સુરત મહાનગરપાલિકામાં જેટલી પણ ભરતી થાય છે તેમાં માજી સૈનિકોને દસ ટકા અનામત આપવામાં આવે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
સામના ડિજિટલના ફેસબુક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.